એ હા હા પિંગલ ગઢો.
હલો હલો ભટ્ટા હલો લાવો પિંગલ ગઢ નાના ભટ્ટા હલો. યજે ભવાની માતા રે મારી માવડી રે,
એ માવડી,
યજે ભવાની માતા રે મારી માવડી રે.
એ માવડી,
માતા લીલા કો માય માતા લરી કો માં યે લીલા કો માં યે. આજ ભવાની માતા રે મારી માવડી રે.
એ માવડી, માવડી,
યજે રાજા ને આવીને યુક્ત સૂર્યને નમીએ.
એ
રાજા લડી લાગો ભાઈ, દાદા લડી લાગો ભાઈ, યે લાગો ભાઈ, યે યે. રાજા ને આવીને યુક્ત સૂર્યને નમે.
એ નમે
યા છે હે કટારી અંગે જમાનો ભૈરા,
એ પેરાય,
આ છે હે કટારી અંગે જમાનો ભૈરા.
એ પેરાય.
હાથ સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, યે તલવાર, યે તલવાર, યે.
એ સૂર્ય મેલી તપેલીને વસવા કર્યો બાપ, એ સાબી કે છોકરાને રજો એનો બાપ મારો એલો સાવળો.
આ છે હે કટારી અંગે જમાનો ભૈરા.
એ પેરાય,
હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, યે તલવાર, યે યે. કટારી અંગે જમાનો ભૈરા. આજ ભાઈ કહે નગરીના ઉપર આજ વીરે,
એ રાજવી,
આજ કરે પિંગલનો તો રાજકુમાર.
એ રાજકુમાર,
એ બતાવો એ મેરા નામ, બતાવો એ મેરા નામ, યે મેરા નામ, એ
એ આ બાજુ મળે પાણીપુરી.
ઘરે પિંગલો દોડાયો કુમાર હાથ
એ હાલ હાલ.
હરા ભરતાને બોલાવે બતાવા રે રે હરા ભરતાને બોલાવે બતાવ્યા રે.
એ આવો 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 બાપુ.
આયા રાજાને દરબારે આયા પિંગલગઢના રાજ એ પ્રતાપજી
શું છે?
આજ ભરતાને બોલાવે બતાવ્યા રે.
એ આવો આવો બાપુ આવો.
હરે પ્રતાપજી, અત્યારે બોલાવવાનું રાજમાં કારણ?
નો સ્ટોપ. એ હતા લગી હતા ક્યાં?
હરે પ્રતાપજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
ઓ એ મારે કઈ કામ પડ્યું નથી. એ પોકરણગઢથી ગોર બાપા આવ્યા છે. જે ભાવે બાપુને બોલે છે. તમારે કઈ કામ નહીં પડ્યું. પણ તમારા પિતાશ્રી બોલાવો, તમારા પિતાશ્રી ભાઈ બાપુ રેવો નથી જવું. ભાગો માં હો ભાગો. હાલ
હરે પિતાશ્રીના
ભાઈ આવ્યો.
પિતાશ્રીના પ્રતાપના નમન છે. કહો કહો પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
બોલો બોલો, કારણ એટલું જ છે કે સો મહિનાનું લાઇટ બિલ બાકી છે. હા, ઈ તો બાકી હોય તો ભરી આવું છું, ભરી આવું ભરી આવું ભરી આવું ભરી આવું ભરી આવું લાઇટ બિલ.
હાલો
અહીંયા જ બેઠો બેઠો રામા મંડળ જોઈશ. હું રામા મંડળ જોવા આવ્યો. મારે રામા મંડળ લઈ જોવું લે બોલે પડે જોવા જાય. હલો, ઓ તો તમે આયા રામા મંડળ નો જોવા દો, ન્યાય નો જોવા દો, તો મારે ક્યાં રામા મંડળ જોવું?
પ્રધાનજી,
તો કઈ ઘીરે તો જોવાય.
હેરાઓ પુત્ર પ્રતાપ, પોકરણગઢથી બોરદેવ આવ્યા છે લીલુડા નારિયેલ લઈ, એ તમારે સ્વીકારવાના છે પુત્ર પ્રતાપ.
હે નહીં નહીં પિતાશ્રી, શું વાત કરો છો કે અજમલ સાથે તો વીસ વીસ વર્ષથી વેર છે, એટલું નહીં પિતાશ્રી, ભાઈ ભાઈ મારું ઉડે છે, તે માટે નારિયેળ તો આજે પણ એને સ્વીકારું અને કાલે પણ એને સ્વીકારું પિતાશ્રી.
હાલો પુત્ર પ્રતાપ, દીકરી પણ લેશું અને વેર પણ લેશું. અત્યારે તમારા પિતાશ્રીના આજ્ઞાનું પાલન કરો.
હે જય પિતાશ્રીની આજ્ઞા.
શું પપ્પા અપમાન કરો? નહીં જલાવું નહીં જલાવું એમ હે પપ્પા ના પડાય. અહીંયા તો લીલું નથી આવતું, હું કઈ નથી આવતું, નકર કોઈ ના નો પાડું હું.
કેમ પ્રધાનજી આવી ગયા કુંવર?
હવ હે
રાતના કુંવર આવી ગયા.
એ બાપુ, એ વણ ઘઉં નથી આવ્યા એટલે કુંવળ ક્યાંથી હોય?
અલા એ કુંવર નથી કેતો મેં, તમારા રાજના રાજના કુંવર નથી.
તો રાજમાં કાંઈ કુંવર છે જ નહીં. ઘઉં થયા હોય તો હોય ને કુંવર.
એવું હે, એવું હે.
આ કુંવર નથી, બીજું માંગો.
એ બાપુ દીકરા નથી?
હે દીપડા ઈ બધા જુનાગઢમાં દીપડા, આ દીપડા બીપડા નહીં.
દીકરા અલા દીપડા નહીં, એ દીકરા દીકરા.
તો એક દીકરા એકચુઅલી છે ને, હા,
હા તને તો પછી માની ગયા શું થયું?
એને જે આપણે વરદી ખમાડવાના.
એટલે અત્યારે વરદી નો ખમાય, અત્યારે વરદી ખમાય
હા, તારે ખમાડવાના છે બાપુને,
નો ખમાય.
તો ઠઠાડી દેવું તમારે એમ કયો ને.
અમારે
આજે કાંઈ નહીં, જો રાજકુમાર જોઈ લો, જોવો હોય તો. હા, થોડાક અમને કપડા ઢીલા પડી ગયા છે. ઓનલાઈન માપે ઈ આ છો એટલે લાગે જ છે એમ. આ બાજુનો આ જો ને, આ જો, આ જો ને, આ બધું આ કઈ વાંધો
હા થોડોક વાંધો હે પતંગજી, નહીં જેવો વાંધો હે નાકમાં
શું? નાકમાં શું વાંધો? નાક રેડી છે.
થોડોક વાંધો હે,
એ આપણે ગારા છોટાડી દઈશું થોડુંક એવું લાગે તો.
એમ તો નો ચાલે ને. હાવ
શું બાપુનું નાક, આ નાક થોડુંક ફેર છે એમ કેવા તમે?
હે હા એમ હા એમ
ફેર જ હોય ને, મારું નાક ફેર છે જો ને, છે ને
ફેર તો હોય ને, આનો ફેર છે એમ તો
તો તો નહીં હાલે
હાલ છે નહીં હાલે.
તો પર કરી નાખો ને.
હે એ તો લગન પછી સેન્ટરમાં આવી જાય.
આ કરી નાખો ને બાપા, હા, એ છે મળી જાય છે.
હા ચાલો લ્યો.
હા, હું
હા એ ચાલુ પડે, ના શ્રીફળ હે
કોરું?
એટલે હઈ કલા.
હા હા, એ વાહ બાપુ, મને તો રાઢા આવ્યા દાદા.
હવે તમારા બે હાથ ભેગા કરો. અય તારા નહીં આય પણ ભારે ઉતાવળો પણ આ પર આના. હા હવે તમારો પગ ભગરી ભેંસના છીંગડામાં આવો આવું થઈ રહ્યો છે.
દાદા, અત્યારે ભેંસ ક્યાં ગોતવા જાવી?
અરે ભેંસ એટલે એમાં આ બીજીમાં આવતું હોય ને તો કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી એમાં કાંઈ.
નથી ને? હા તો વાંધો, હા તો વાંધો ના.
ના ના. ઓમ ઇન્દ્ર ઇન્દ્રની સૌભાગ્ય, બ્રહ્મા વિષ્ણુની સૌભાગ્ય, શંકર પાર્વતીની સૌભાગ્ય, હોમ તબો નમઃ. એ લીલુડા નાળીએ એ ધીરો પરતા પરાઈ, લીલુડા નાળીએ ધીરો રે.
એ પંડિતજી લાવે તમે જીરો પ્રતાપ રાય, પંડિતજી લાવે તમે જીરો રે. એ ગોરદેવ ના માન તમે રાખા પ્રતાપ ભાઈ, ગોરદેવ ના માન તમે રાખ્યા રે. પ્રધાનજી, નાળિયેર પણ ઝીલાઈ ગયા છે. મહારાજાને કહી દો કે લીલુડા નાળિયેર ઝીલાઈ ગયા છે અને પંડિત રજાની રજા રજા માંગે જવાની. હા,
એ ઘણી ખબર બાપુ, ભલે દાદા, ફટાફટ દુકાન દુકાને મુહૂર્ત જોજો. હાલો, મુહૂર્ત મુહૂર્ત
બ્રાહ્મણ નથી
છે, હમણાં બધા મેળામાં છે.
એવું હે. પછી આમ જો પછી
આપીશ, કોથળા ભરી ભરીને આપીશ સાણાના.
દક્ષિણા શાળાને શું કરવા
આપે પૈસા ના આપીશ. હાલો ને.
એમને?
હા
અરે આજ પેલા એ પાના રે ગુરુદેવ ફેરાવે રે. એ પેલે પાને લગનિયા હોય, પેલે પાને લગન યાદ હોય, પેલા પેલે પાને રે પંચ બેઠિયા રે.
એ દાદા, બીજા બાના ફેરવો, પ્રતાપ બાપુના લગ્ન તો જોઈશે.
આજે બીજા બે પાના રે ગુરુદેવ ફેરાવે રે. એ બીજા પાને લગન યાદ હોય, બીજે પાને લગન યારે નો હોય, બીજા પાને રે વિઠુરો બેઠિયો રે.
એ દાદા, એ બીજા બાના ફેરવો, પ્રતાપ બાપુના લગ્ન જોઈશે.
અરે આવા ત્રીજા બે પાના રે ગોરદેવ ફેરાવે રે.
અરે પ્રધાનજી, ત્રીજા પાનાની અંદર લગ્ન આવે છે.
હો એવા
સોમવાર કેના સુગુણાબેન પૂનમ બધા પ્રતાપરાય એક રાશિના લગ્ન સારા આવે છે.
એ રાશિ
મહારાજને કહી દો કે અમે દક્ષિણા આપી દો અને ભૂતે જવાની રજા માંગે છે.
કાંઈ વાંધો નહીં, દક્ષિણા ફટાફટ દેશ વિદેશ કંકોત્રી લખી દો.
એટલે પછી દેવા સમજો, તમારા બ્રાહ્મણ નથી તમારા કઈ.
એ હમણાં આપણા ગાડીમાં કોથળા ભરી ભરીને મેક્યા છે. તમને દક્ષિણા નારાજ નહીં જવા દો. છેલ્લે કે એક પેંડો તો આપીશ. પેંડા આપણી પાસે પડ્યા છે ડબલામાં, પેંડા ખાઈશું બરોબર.
એક કેસર સાટીને લખોવી કંકોતરી, એમાં મારે લખવા મારે પ્રતાપ ભાઈ નાના માયકણ સૌભાગ્ય રેવતી. કેસર સાટીને કાંઈ મોકલવી કંકોતરી, એવી કાંઈ મોકલવી કાંઈ ધોળકા રૂડા જોને ધામે ગણપતિ દાદાને નો તરવાય. એ પઠિયાર ખેલે પરતાપ સંગના લગન વરદુમા વેલાયા આવજો. પ્રધાનજી, કંકોત્રા લખાઈ ગયા છે.
હો હવે ખારો હોય પીણે બેઠતા જાઓ બરોબર, પીણે બેઠતા જાઓ.
માંડવા તો હશે ને?
હવે હાલશે, રેડી છે ડેકોરેશન, હાલશે હાલશે, પીણે બેઠજો.
હે
હાલો
એ ગણેશ કુંડાળા ને રંગે રૂપાળા, ગણેશ કુંડાળા ને રંગે રૂપાળા, એ રંગે રૂપાળા ને મોટી પનાળા, એ તેત્રીસ કરોડ ને રણુ જમાયા.
એ હા પેડ
એ હરખ્યા તે હરખ્યા તે હરખ્યા તે હરખ્યા તે હરખ્યા તે ગોવૈયાના મનડા પોરાજ મારા ગણેશ કુંડાળા.
જય જય ગણેશ.
એ શીખો દેવી હોય તો જોને મારે ઘેર જાવું છે. શીખો દેવી હોય તો જોને મારે ઘેર જાવું છે. એ ઘરે બોલણ જોવે વાત કમલો રોને કાઢે રાત. શીખો દેવી હોય તો જોને મારે ઘેર જાવું છે. પ્રધાનજી,
હે દાદા,
અમે દક્ષિણા આપી દ્યો અને અમે રવાના થઈ.
હે કોઈ મારું પાકીટ જોયું? હે તારા પાકીટ હતું, પાકીટમાં પાંચસો રૂપિયા હતા. કોઈ જોયું છે એના પાકીટ મારું? એ ભાઈ જેને પાકીટ જડ્યું દઈ દેજો હો. ક્યાં ખોવાણું છે મારું પાકીટ? આ જો જો જો,
લાવો દક્ષિણા લાવો. અમે
આ એક હજાર ને એકાવન, એક હજાર ને એકાવન.
કેટલા? હજારની નોટ તો કોઈ દી આવતી જ નથી.
આમાં બે મીઠા ચડાવી દેજો ઘીરે જઈને.
એવું હે?
હા બરોબર.
બાપુને કહી દો કે ભૂદેવ જવાની રજા માંગે
અરે કાંઈ વાંધો નહીં, હાલો. સમજાવ દાદા, પિંગલગઢ નગરી છે બહુ મોટું, ધાન થોડીક જાડી આવશે. આ મેળા કેટલા બધા લેતા આવવાનો હો ધાનમાં.
એમને.
હા અને રાજા કીધું તૈયારી રાખે ઉતારે નહીં.
બાપુ અરે હાઈ ક્લાસ.
મારા ખોટના ખીમલા, તું ક્યાંક નંદવાઈ જાય તો હું ક્યાં જાય? એ બાપા, એ નવરંગા,
એ હા બા,
એ મારા પેટ આમથી આય, આમથી આમ, ધીમો ધીમો, આમથી આમ, એ એ આમથી, અરે અરે અરે, ઉતાવળો પાછો બહુ.
એ ક્યાંથી આવું? એ બા
એ ભમરાડા, આમ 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 આમ, એ આમ ધીમો આજે ભરી પાછા બે આંખ પાસે પદર આવી
આઈન બા,
પણ આવા બધા ઉપાડા કરે છે, પણ ઈ છે કોણ?
ગયા છે. અરે હમણાં ઓળખાણ અપાવો, આની ઓળખાણ આપો.
હે બા, હો
એ નવરંગા બેટા, આમ આમ બેટા, આમ. અત્યાર લગી ક્યાં ગયો તું બેટા?
એ બા, હું હનુમાન, આ હનુમાન દાદાને ક્યાં બેહારવાના છે?
હા, શું કે મરી ગયા?
એ હનુમાન દાદાને ક્યાં બેહારવાના છે?
એ તારો બાપ હનુમાન નો કહેવાય, આને મરી ગયા.
તે તાન હું કહેવાય?
એ તારો બાપ લગ્ન થતા હોય ને ત્યારે વરઘોડિયાની ચોરીની અંદર ખેતર પાળ હોય.
હા,
આ બાજુ ખૂણામાં રાખ,
આ ભગત પાસે બેહાર દઉં.
આ આ બાજુ ખૂણામાં રાખ ખેતર પાળ ને. આમ આમ આમ, ત્યાં ખેતર પાળ બે.
મેં કીધું બા હનુમાન દાદા કેવા થાય છે?
ના ના, ખેતર પાળ કહેવાય. આ રાખી દે બેટા. અને ઓરાય ઓળખાણ કરાવું તને. એ નવરંગા બેટા, આ સામે ઉભા લટકારી લાડી જેવા.
હો એ લટકાણી લાડી જેવા ધતરાઈ ગયા તા, સમાચાર મળ્યા.
હમણાં જાત્રા એ ગયા હતા, મને હમાસર મળ્યા રાજસ્થાનની સરહદ ઉપર, ત્યાંથી નજીક થાય ને પાછા
પાછા
હા,
આવ્યા ભીલવાડા કેવા પદમણી જેવા હતા, ડાકણ જેવા થઈને પાછા પોગી ગયા આ બાજુ, આ બાજુ.
આ જો ને
આમ જો આ રહ્યા, આ આ પોતે આમ મરીને મરી ગયા.
આ ઘૂંઘટો તાણે ઉપાડી.
આ આર્યાને આ પોતે આપણા પતોડાના સાસુ.
હા,
હા, આપણા પકોડાના સાસુ મિનળવા પગે લાગ, પગે લાગ.
વિનલબા એમ નહીં હે બા, બધું ના હગા હાવું, બધું ના હગા હાવું.
હા, હગા હાહુ, પકોડાના હાહુ.
ગાંડાવ જો જો હગા હાવું હે
તો
હા, હું હગા છે કે નવા ન હોય.
પગે લાગ, પગે લાગ,
નવાય હોય પગે લાગીએ,
જય શ્રી કૃષ્ણ,
હેઠો બે એ મત્યા એક કોણ બેવાનું
એ પગે લાગીએ.
જય શ્રી કૃષ્ણ.
હોય છે ભમરાડા,
કેમ બા પગે લાગવાનું?
આમ લાંબો લટ થઈ.
ના બોલા થાય.
હા હા.
અરે લે લે, એ બા ચાલો પગે લાગના તમે.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
અને બાપુ છે બાથી પી ગયા ને તો સિંહના શિકારે વયા ગયા.
હા
બાપુ
તો
બાપુ ક્યાં?
સિંહના શિકારે વયા ગયા.
કે એના શિકાર ગયા.
એમ કહું છું તમને વેવાણ, આ હમી હાઈનો પતુડો અહીંયા આવી ગયો છે, આની પોખવા બોખવાની તૈયારી કરો, તૈયારી કરો. હવે
હા વેવાણ, પણ તમારી ઓળખાણ પૂરી થાય પછી પોખીને વેવાણ.
તમને ખબર ન પડે
આ પોખી લ્યો. અને બીજું એમ કહું છું, નાસ્તાનું તો ભૂલી ગઈ,
શું છે?
શું વેવાણ?
નાસ્તાનું તો હાવ ભૂલી ગઈ.
કેમ વેવાણ તમે હજી નાસ્તો નથી કર્યો?
હમી હાઈની જાન આવી છે, ઉભે કોઠે મરી ગયાનું નખો જ જાય, એ હાવ ભૂખી મરી છો એમ.
તો અમારો કારોબાર અમારે કાના બાપુ દીધો છે, કાના બાપુ કારોબાર દીધો છે, તો તમે નાસ્તો ન દીધો તમને?
હે પણ એને અમારા અમારા હમ કઈ ધ્યાન દીધું નથી.
અરે પણ રહોડું આખું ને દઈ દીધું છે.
પણ હું નાસ્તાની કેવી હેવાય છે એ તમને ન ખબર હોય ને.
સાચી વાત છે વેવાણ, એટલે તમે કારોબાર બધો કાના બાપુ દીધો.
નાસ્તામાં શું રાખ્યું છે?
ખમણ ઢોકળા છે, ગાંઠિયા છે, જલેબી છે, કેળાની વેફર છે.
અરે બાપા, ખમણ ઢોકળા તો હવે કોમન થઈ ગયા નહીં ભાનુડી?
એવું નથી ભાવતું.
અરે ખમણ ઢોકળા જરાય ભાવે નહીં.
કઈ વેવાણ તમારે શું જમવું છે?
હું ફ્રૂટ ની બહુ હેવાય નહીં,
પાપડા ખવડાવો.
ચીકુ ખાવા?
ફ્રૂટ ની હેવાય હું તો.
ચીકુ ખાવા?
ચીકુ નો ભાવે બેન, આવી ગરમીના.
દાડમ ખાવા?
અરે દાડમ ખાય તો પાકલ કેળું ખાવ તો દાઢમાં ખૂચી જાય.
કઈ તો વેવાણ કેરળ થી મંગાવવા દો.
હા તો મગાવજો છે. પકોડાને પોખવાની તૈયારી કરો.
ભલે વેવાણ. હા હા. એમે તો લીધી રે કંકાવટી હાથમાં, હું તો હાલી રે હાલી રે જમાઈ પોખવા. ઈરોજી દોણી અથવા આયો પિંગલગઢ નો રાજ, મારી હરખની માયના, હું તો હાલી રે હાલી રે જમાઈ પોખવા, એવું તો હાલી રે આવીને જમાઈ પોખવા.
હલો, મંડપ મધ્યે કન્યા પધરાવાનો સમય.
એ ધીમે આ હળવે ધીમે ધીમે હાલ્યા, મંડપ તારો પિયુજી બેઠો છે, બાજુમાં તારું સાસરિયું બેઠું છે. એ દાદા માતા દાદા માતા છોડી દે, મંડપ તારો સારિયો બેઠો છે, બાજુમાં તારું સાસરિયું બેઠું છે.
એ ઢેલડી મોરલાને પાડવાયા, ઢેલડી શેળો ઢરકતો મેલ. એ ઢેલડી એ ચૂલો પેરો મોંઘા ફૂલનો, એ ઢેલડી ચૂલો પેરી વેલિયા, ઢેલડી શેળો ઢરકતો મેલ મેલ.
માંડવડી લઈને ઓ સાબલી થાળી, એ સાબલી રે થાળી ઉમંગલી થાળી, માંડવડી માંડવડી લઈને ઓ સાબલી થાળી.
રંગ ઉડે ગુલાલ માંડવડે, રંગ ઉડે ગુલાલ માંડવડે. ભાભી કેસરની પ્યાલી મારું માલ રંગીલો રે રંગીલો,
હા, વાંધો પડે છે.
માંડળાનો રૂમાલ રંગીલો કાલડાનો રૂમાલ રંગીલો.
એ પેલગથી આવી બીજા જાનલે સાજન કરો.
મારે સગાઈ વગેરાવો પરલામાં ભાઈ વરે રાજા. એ તારે ઢોલકીનો તાલ બે ભાઈ સમજી જાજો.
એ બબે બબે રેડિયા ક્યાંથી વાગે, તમારે માનવે ક્યાંથી વાગે? એ જાનના છોકરા ડિસ્કો કરે, માનવના છોકરા ઘાઘરો પહેરે.
એ માને બેઠી
તકલીફ મચકારા મારે રે, મચકારા મારે રે.
માંડવે બેઠી
તકલીફ મચકારા મારે રે, મચકારા મારે રે.
ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, પાવનકારી રણુજા ધામ, હીરા બાપાની જગ્યા, બાજુમાં હિન્દુ હાકીમ બાર બીજનો ધણી નકલંક નેજાધારી સનાતન ધર્મનો રખેવાળો ડાલીબેનનું મંદિર, રામનાથ મહાદેવના સાનિધ્યની અંદર, દેવભૂમિની અંદર, હાલાર પંથકની અંદર તમે ને હું સૌર મંડપ દાદાનો ઉભો થયો બાપ. એ કામ પણ કોઈ નાનું સૂનું નથી. જેના કિસ્મતની અંદર હોય એને સૌર મંડપના દર્શન થાય બાપ. કારણ કે આ અઠવાડિયામાં અમે તો ભાગ્યશાળી અમારી જાતને અનુભવીએ છીએ કે પાંચ દિવસની અંદર બીજી વાર દાદાના દર્શન થયા. કહેવાનો ભાવ ઈ છે કે અમે જે નાચીએ છીએ, કૂદીએ છીએ તમારી સમક્ષ, એમ રામદેવ રામાયણ.